સૌથી વધુ પાપ તો માનસિક કર્મનું લાગે છે. મનથી આપણે જે કુકર્મ કરીએ છીએ, મનથી જે આપણે કોઈનું ખોટું વિચારવું, કોઈને મનથી ગાળો દેવી, શું કરે, મોઢેથી તો બોલાય નહીં, નહીં તો મર્યાદા તૂટે, સંબંધ તૂટે, બે લોકો વાત કરે, ચાર લોકો શું કહેશે, એટલે આ જીહવા પર તો કંટ્રોલ રાખી રહીએ છીએ, પરંતુ ખરો કંટ્રોલ કરવાનો ક્યાં છે? આ અહીંયા બરોબર બરોબર ચાલ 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 કરે છે. એટલે માનસિક રીતે આપણે જે પાપ કરીએ છીએ એ વધુ ફળ આપે. પરંતુ આપણા પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ કેવા દયાળુ છે પ્રભુ, કે આટલા બધા પાપી હોવા છતાં પણ આપણને કેવી કથા, તો દુર્લભ એવ કથા લોકે શ્રીમદ ભાગવતોદ્ભવા કોટી જન્મ સમુત્થેન પુણ્યનેવ તુ લભ્યતે. કરોડો જન્મોનો પુણ્યોદય થાય ત્યારે આ ભાગવતી કથા મળે. એ ભાગવતી કથાને વારંવાર આપણા જીવનમાં આપણને પ્રાપ્ત કરાવે છે. એનો સીધો અર્થ છે કે પરમાત્મા આપણને અતિશય પ્રેમ કરે છે. હવે કોનો વારો? આપણો વારો. આપણા પ્રભુને નિષ્કામ પ્રેમ કરવાનો, આપણા પ્રભુને અતિશય પ્રેમ કરવાનો. ત્યારે પ્રભુ એવા બને. કેવા બને? દુર્યોધન કો મેવા ત્યાગ્યો, શાક વિદુર ઘર ખાઈ, જૂઠે ફલ શબરી કે ખાય, બહુવિધ પ્રેમ બઢાઈ. પતરાવડા ઉઠાવે પ્રભુ, સેવા કરે. ક્યારે કરે? જ્યારે સંબંધ પ્રેમનો હોય. એટલે પ્રથમ જ દિવસે સંબંધ બાંધવાનો ભાવ રાખીને ભાવથી તાળી પાડતા શ્રી રાધે.
હો રાજસૂય યજ્ઞ યુધિષ્ઠિર કીનો, રાજસૂય યજ્ઞ યુધિષ્ઠિર કીનો, વાલા તામે જૂઠ ઉઠાઈ, હો તામે જૂઠ ઉઠાઈ, હો પ્રેમ કે બસ અર્જુન રથ હાક્યો, પ્રેમ કે બસ અર્જુન રથ હાક્યો, ભૂલ ગયે ઠકુરાઈ રે, ભૂલ ગયે ઠકુરાઈ. હો સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
શ્રી રાધે.
हो ऐसी प्रीत बढ़ी वृंदावन, ऐसी प्रीत बढ़ी वृंदावन। हो ऐसी प्रीत बढ़ी वृंदावन, ऐसी प्रीत बढ़ी वृंदावन। गोपियन नाच नचाई रे, हो गोपियन नाच नचाई। हो सुर पुर इसके लायक नाही, सुर पुर इसके लायक नाही। कहाँ लगी करूं बड़ाई रे, कहाँ लगी करूं बड़ाई। हो सबसे ऊंची प्रेम सगाई, सबसे ऊंची प्रेम सगाई। हो दुर्योधन का मेवा त्यागी, दुर्योधन का मेवा त्यागी। साग विदुर घर पाई रे, साग विदुर घर पाई। हो सबसे ऊंची प्रेम सगाई, सबसे ऊंची प्रेम सगाई, सबसे ऊंची प्रेम सगाई।
પ્રભુ પ્રેમમાં એવા છે કે પ્રેમ કે બસ અર્જુન રથ હાક્યો, ભૂલ ગયે ઠકુરાઈ. પ્રેમમાં શું હોય? પ્રેમમાં શું હોય? અહંકારનો ત્યાગ. પરમાત્મા સાથે પ્રેમનો સંબંધ બાંધવાનું કારણ શું? અહંકાર નહીં રહેશે. માણસ સાથે પ્રેમ હોય તો માણસ પોતાના અહંકારને એક બાજુ મૂકી દે છે, મૂકી દે છે. કેમ કે પ્રેમ છે, મારા માટે તમે ઇમ્પોર્ટન્ટ છો, એટલે મને મારો ઈગો હું સાઈડ પર મૂકી દઈશ, પણ મને તમારો સાથ જોઈએ, મને તમે જોઈએ જીવનમાં.